મિત્રો, આજે શિવરાત્રીનો આગલો દિવસ છે, એટલે કે 14 તારીખ. તો આ માહોલ તમે જુઓ, એટલો માણસો છે, એટલા માણસો છે, ક્યાંય માણસો હમાતા નથી. મિત્રો, આ તો પોલીસ વ્યવસ્થા, સરકારની વ્યવસ્થા બહુ સારી છે, વાંધો નથી કે આજ પેલે વાહનો અને અંદર આવવાની પ્રવેશવાની મનાઈ છે. બાકી આ તમે ખાલી માણસોની લાઈનો તમે જુઓ, કીડિયારું ઉભરાણું, કીડિયારું. અને આ વ્યવસ્થા છે ભોજન, ભજન અને ભક્તિ ત્રણેયનો સંગમ, એટલે કે મહાશિવરાત્રી મેળો. જોઈ શકો તમે વિડીયોમાં મિત્રો, અહીં નાસ્તો ચાલુ છે. અને આ માણસો તમે જોવો, તમે ખાલી પબ્લિક જોવો, તમે પબ્લિક કેટલી છે, જબરજસ્ત પબ્લિક છે. હજી તો કાલે કેટલી થશે, કાલે શિવરાત્રી છે, મહાશિવરાત્રી રવિવાર, આજે બહુ પબ્લિક છે. હાલો.